નમસ્કાર, હું છું રજનીકાંત રાવલ અને આપ મને સાંભળી રહ્યા છો kavijagat.com પર. આપની સમક્ષ પ્રસ્તુત કરું છું કવિશ્રી બરકત વિરાણી બેફામની એક ખૂબ સુંદર ગઝલ, ઓ હ્રદય તે પણ ભલા કેવો ફસાવ્યો છે મને. ઓ હ્રદય તે પણ ભલા કેવો ફસાવ્યો છે મને. ઓ હ્રદય તે પણ ભલા કેવો ફસાવ્યો છે મને. જે નથી મારા બન્યા એનો બનાવ્યો છે મને. સાથ આપો કે ના આપો એ ખુશી છે આપની. સાથ આપો કે ના આપો એ ખુશી છે આપની. આપનો ઉપકાર, આપનો ઉપકાર માર્ગ તો બતાવ્યો છે મને. સાવ સહેલું છે, તમે પણ એ રીતે ભૂલી શકો. સાવ સહેલું છે, તમે પણ એ રીતે ભૂલી શકો કે તમારા પ્રેમમાં મેં તો ભૂલાવ્યો છે મને. મારા દુઃખના કાળમાં એને કરું છું યાદ હું. મારા દુઃખના કાળમાં એને કરું છું યાદ હું. મારા સુખના કાળમાં, મારા સુખના કાળમાં જેણે હસાવ્યો છે મને. હોત દરિયો તો હું તરવાની તક પામી શકત. હોત દરિયો તો હું તરવાની તક પામી શકત. શું કરું કે ઝાંઝવાઓએ ડુબાડ્યો છે મને. કંઈ નહોતું એ છતાં સૌએ મને લૂંટી લીધો. કાંઈ નહોતું એ છતાં સૌએ મને લૂંટી લીધો. કાંઈ નહોતું એટલે મેં પણ લૂંટાયો છે મને. એ બધાના નામ દઈ મારે નથી થવું ખરાબ. એ બધાના નામ દઈ મારે નથી થવું ખરાબ. સારા સારા માનવીઓએ સતાવ્યો છે મને. તાપ મારો જીરવી શકતા નથી એ પણ હવે. તાપ મારો જીરવી શકતા નથી એ પણ હવે. લઈ હરીફોની મદદ જેણે જલાવ્યો છે મને. લઈ હરીફોની મદદ જેણે જલાવ્યો છે મને.
છે હવે એ સૌને મારો ઘાટ ઘડવાની ફિકર. છે હવે એ સૌને મારો ઘાટ ઘડવાની ફિકર. શુદ્ધ સોના જેમ જીવો એ, શુદ્ધ સોના જેમ જીવો એ તપાવ્યો છે મને. આમ તો હાલત અમારા બેયની સરખી જ છે. આમ તો હાલત અમારા બેયની સરખી જ છે. મેં ગુમાવ્યા એમ એણે પણ ગુમાવ્યો છે મને. મેં ગુમાવ્યા એમ એણે પણ ગુમાવ્યો છે મને. આ રીતે સમતોલ તો કેવળ ખુદા રાખી શકે. આ રીતે સમતોલ તો કેવળ ખુદા રાખી શકે. ભાર માથા પર મૂક્યો, ભાર માથા પર મૂક્યો છે ને નમાવ્યો છે મને. સાકી, જોજે હું નશામાં ગમને ભૂલી જાઉં નહીં. સાકી, જોજે હું નશામાં ગમને ભૂલી જાઉં નહીં. એ જ તો આ તારા મયખાનામાં લાવ્યો છે મને. એ જ તો આ તારા મયખાનામાં લાવ્યો છે મને. આપ સાચા અર્થમાં છો મારે માટે તો વસંત. આપ સાચા અર્થમાં છો મારે માટે તો વસંત. જ્યારે જ્યારે આપ આવ્યા છો ખીલવ્યો છે મને. જ્યારે જ્યારે આપ આવ્યા છો ખીલાવ્યો છે મને. એ બધા બેફામ જે આજે રડે છે મોત પર, એ બધા બેફામ જે આજે રડે છે મોત પર, એ બધાએ જિંદગી આખી, એ બધાએ જિંદગી આખી રડાવ્યો છે મને. ઓ હ્રદય, તેં પણ ભલા કેવો ફસાવ્યો છે મને. જે નથી મારા બન્યા એનો બનાવ્યો છે મને. અસ્તુ.